કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 6ના સંસ્કૃત વિષયની જે dritiya satrant pariksha 2024નું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ બનાવેલું છે તે અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો આપણે આ લેક્ચરની અંદર એટલે કે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે, ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે તે અને ખાસ કરીને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે તે દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આ અસાઇનમેન્ટ જે છે તે આપણે અધ્યયન નિષ્પત્તિઓ એટલે કે જે બ્લુ પ્રિન્ટ છે તેના આધારે આપણી સ્વ અધ્યયન પોથીઓ, એકમ કસોટીઓ, અત્યાર સુધીના જૂના પ્રશ્નપત્રો અને તમારું જે પાઠ્યપુસ્તક છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પરીક્ષાની અંદર પૂછાય તેવા પ્રશ્નો છે તેનો ઉપયોગ કરી અને આ જે અસાઇનમેન્ટ છે તે આપણે બનાવેલું છે. હવે આ અસાઇનમેન્ટ જે છે તેનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પરીક્ષાની અંદર સારામાં સારી તૈયારી કરી શકશે અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. એવી રીતે શિક્ષક મિત્રો પણ આ સંપૂર્ણ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી પોતાના વિદ્યાર્થીઓ જે છે તેમને પુનરાવર્તન કરાવી, રિવિઝન કરાવી અને વિદ્યાર્થીઓના માર્ક્સની અંદર પણ સુધારો કરાવી શકે છે, કારણ કે અસાઇનમેન્ટની અંદરથી જ ઘણા બધા પ્રશ્નો એવા હોય છે કે જે પરીક્ષાની અંદર પૂછાય છે અને પૂછાવાની પૂરેપૂરી શક્યતા રહેલી હોય છે. આ અસાઇનમેન્ટની અંદર તમે જોઈ શકશો કે આપણે પ્રશ્નોની સાથે સાથે જવાબો પણ લખેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી અભ્યાસ કરી શકશે. એમને જવાબો ગોતવા માટે પણ બહાર કશે જવાની જરૂર પડશે નહીં. મિત્રો, આપણે ખાસ તમારા માટે આવું જે અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તે બનાવેલું છે ખૂબ જ મહેનત કરીને. બીજી કોઈ ચેનલ ઉપર કે કોઈ જગ્યાએ તમને આ પ્રમાણેના અસાઇનમેન્ટ અથવા તો આ પ્રમાણેના પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના જોવા મળશે નહીં. તો આ તમારા માટે ખાસ અને સ્પેશિયલ બનાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે અથવા તો આ જે સ્વાધ્યયન પોથી અને વગેરેમાંથી જે મટીરિયલની અંદરથી તૈયાર કરેલું આ જે પ્રશ્નપત્ર છે અથવા તો આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષાની અંદર તમને સારામાં સારી મહેનત કરવામાં અને સારામાં સારા માર્ક્સ લાવવામાં ખૂબ જ મદદરૂપ થશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવું અસાઇનમેન્ટ આપણે અહીંયા બનાવેલું છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયો તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ, શેરી મહોલ્લા, આજુબાજુ, ઉપર નીચે જ્યાં પણ તમારા દોસ્તો, મિત્રો, ફ્રેન્ડ રહેતા હોય તેમને શેર કરજો, જેથી કરીને તમામ સુધી આ વિડીયો જે છે તે પહોંચી શકે. મિત્રો, તમે જો આ વિડીયોને લાઇક ન કરી હોય, શેર ન કર્યો હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય આપણી ચેનલને, તો જરૂરથી સરસ મજાની કોમેન્ટ આપી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક આપવાનું પણ ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે.